નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જુનાગઢ જિલ્લાના ભેસાણ સિવિલ હોસ્પિટલમાં જર્જરિત હાલતમાં ઉભેલા બિલ્ડીંગથી લોકોમાં ભયનો માહોલ. જુનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે આવેલ સિવિલ હોસ્પિટલના બિલ્ડિંગમાં અનેક જગ્યાએ પાણી પડે છે. ખૂબ જૂના બિલ્ડિંગમાં જિલ્લા પંચાયતના પીઆઈયુ વિભાગ દ્વારા થોડું રિનોવેશન અને રંગ રોગાન કરીને રૂપાળું તો બનાવી દીધું છે. પેલી કહેવત છે ને કે છેટેથી ડુંગર રળિયામણા, પરંતુ પાસે જઈએ ત્યારે હકીકતની ખબર પડે. આવી સ્થિતિ છે ભેસાણ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલની. સિવિલ હોસ્પિટલમાં દાખલ થતા મોતના મિનારા સમાન એન્ટ્રી ગેટની છત પોતાના દમ ઉપર ઊભી છે. નીચેના બીમ ફાટી ગયા છે. ગમે ત્યારે છતના વજનથી ઢળી પડે તેમ છે. રોજની 300થી 400ની ઓપીડી હોવાથી ખૂબ લોકોની અવરજવર હોય છે, ત્યારે આવા જર્જરિત હાલતમાં ઊભેલી આ હોસ્પિટલમાં સારવાર લેવા જવું કે મોતનું વહાલું કરવું એ લોકોને સમજાતું નથી. આટલી મોટી સંખ્યામાં ઓપીડી હોવા છતાં હોસ્પિટલમાં કે આખા વિસ્તારમાં એક પણ ઓર્થો ડૉક્ટર નથી, છતાં પણ તંત્ર આ ઘોર બેદરકારીમાંથી ક્યારે જાગશે? આવી જર્જરિત હાલતમાં ઊભેલી આ બિલ્ડિંગમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદારી કોની, એ પણ એક યક્ષ પ્રશ્ન છે. રિપોર્ટર ગોપાલ ભેસાણિયા, ભેસાણ.